નમસ્તે મિત્રો, આજે આપણી સાથે છે સૌરાષ્ટ્રના લોકલાડીલા હાસ્યકાર dhirubhai sarvaiya. Dhirubhai, Speak Bindas આપનું ખૂબ સ્વાગત છે.
હમ.
નમસ્તે. પહેલા તો એ જણાવો કે હસવું તો સહેલું છે બધાને, પણ બીજાને ખરા દિલથી હસાવે બહુ અમારી દ્રષ્ટિએ અઘરું કામ છે. તો આ કળા તમે કેવી રીતના હસ્તગત કરી છે?
આ કળા તો અત્યારે એક તો માણસ ટેન્શનમાં જીવે છે, પછી અમે બજારમાં નીકળીએ તો અમારી દ્રષ્ટિ પણ હાસ્યની હોય અને અમારું આ હાસ્ય લોકોને સ્પર્શે છે, ગમે છે, એનું કારણ એ છે કે એ માણસના જીવનમાં ક્યાંક ને ક્યાંક અડે છે.
હમ.
દાખલા તરીકે હમણાં બજારમાં હું નીકળ્યો ને તો એક ભાઈ બરફનો ટુકડો લઈને આમ ઊભો હતો, જોતો હતો. મેં કીધું, ભાઈ એ શું જોવો છો? તો મને કે આ ક્યાંકથી લીકેજ છે.
હા હા.
એટલે અમારી હાસ્યની દ્રષ્ટિ હોય છે.
બરફનો ટુકડો પણ લીકેજ થઈ શકે છે. એટલે ખાસ તો આપ બધે અ, અભ્યાસ કરતા હો છો, જ્યાં જ્યાં જતા હો છો, અને એમાંથી તમે તમારું અનુભવમાંથી તમે તમારું કંઈક એવું હાસ્યનું એડ કરીને લોકો સમક્ષ રજૂ કરો છો.
હા હા, આ જીવનના અનુભવમાંથી મળે. હા હા
બરાબર છે. હવે આપના કાર્યક્રમ દેશ વિદેશમાં યોજાતા રહે છે, તો આપ અત્યાર સુધીમાં વિદેશમાં કયા કયા દેશમાં ગયેલા છો કાર્યક્રમ માટે?
હા. કાર્યક્રમમાં બે વખત અમેરિકાની મેં સફર કરી, પછી એક વખત ઇંગ્લેન્ડ, એક વખત દુબઈ, એક વખત સિંગાપોર.
જી, બરાબર છે. ત્યાંના અનુભવ કેવા રહ્યા? અહીંની ઓડિયન્સ આપની અને ત્યાંની ઓડિયન્સનો તમને તફાવત શું દેખાણો?
તફાવતમાં એટલું કે ત્યાં વિદેશમાં આપણા ગુજરાતી જે વસે છે એ લોકોને આવા કાર્યક્રમો બહુ ઓછા સાંભળવા મળતા હોય, એટલે વિદેશોમાં બસો બસો માઇલથી લોકો ગાડીઓ લઈ અને કાર્યક્રમ સાંભળવા માટે આવે.
હમ. વાહ વાહ.
ગુજરાતી એક કલાકારોને સાંભળવા માટે એને એ લોકો એના જીવનનો લાવો માને છે.
એટલે એ લોકોને એવું લાગતું હશે કે અમારા દેશમાંથી અમારો માણસ આવેલા છે.
હા, આવે છે એમાં પોતાના વતનનું ગૌરવ.
ગૌરવ, હા.
વિદેશોમાં જ્યાં જ્યાં આપણા ગુજરાતી છે ત્યાં આપણા દેશનું ગૌરવ એ લોકો જાળવીને બેઠા છે. ભારત માટે એ લોકોને પારોપાર માન છે.
બરાબર છે. એમાં ખાસ તો આપ જાઓ એટલે આપ તો દેશની વાતો ત્યાં કરો અને એ લોકોને દેશ ત્યાં આવી ગયો છે એવી લાગણી પણ થતી હશે.
હા, એટલે અમારે શું છે, અમારો ધંધો છે વાતોની હેરાફેરી કરવી.
હા.
એમ અહીંની વાતો વિદેશમાં જઈને કરીએ, વિદેશની વાતો અહીં જઈને કરીએ.
<laughs> બરાબર.
પહેલી વાર હું અમેરિકાથી આવ્યો પાછો અમારા ગામમાં, એક ભાઈએ મને પૂછ્યું કે એવી વસ્તુ કઈ છે કે જે આપણા દેશમાં છે અને વિદેશમાં નથી.
હમ હમ હમ.
પછી મેં એને એવું કીધેલું કે આપણા દેશમાં જે માં છે ને એવી વિદેશમાં માં નથી.
વાહ વાહ. બરાબર.
આપણા દેશની મજા છે.
હા,
વિદેશમાં જોવા જેવું, જાણવા જેવું, ફરવા જેવું બિઝનેસ કરવા જેવું ખરું, રહેવા જેવું નહીં. રહેવાની જે ભારતમાં મજા આવે એ વિદેશમાં ન આવે.
નહીં. હમ હમ. અને એમાંય આપ ખાસ તો આપના મૂળ વતન ખીરસરામાં અત્યારે રહો છો.
હા
આપ ધારો તો રાજકોટ પણ રહી શકો એવું છે, પણ છતાંય ખીરસરા કે જે આપનું મૂળ વતન છે ત્યાં રહો છો, તો આપ એ આપ કુદરતના ખોળે છો એવું કહી શકાય એમ.
હા, ખીરસરા. અને એક તો હું ગામડાનો માણસ, અમારા ખેતીવાડીનો વ્યવસાય, એટલે હું ખેતીવાડીનો પણ અનુભવી ખરો, એટલે હું એક વગડાનો માણસ છું એમ.
હા હા. <laughs> હા, બરાબર છે. એટલે હવે તો તમે ખેતીવાડી કે એવું તો હમણાં નહીં કરતા હો.
ના, પણ આમ હજી ચક્કર મારવા જાવ.
હા હા. ચક્કર મારવા જાવ એમ, બરાબર છે.
હા
હવે આપની એક હાસ્યકાર તરીકેની જે ઇમેજ છે લોકોમાં અત્યારે છે કે ભાઈ dhirubhai sarvaiya એટલે હાસ્યકાર, એટલે આપણે કોઈ પણ જગ્યાએ આપણે જાઓ, આપણા ફેમિલી પ્રસંગોમાં કે કોઈ પણ જગ્યાએ, એટલે લોકો આપને જોઈને એવું કહે કે ભાઈ dhirubhai sarvaiya આવ્યા એટલે હાસ્યકાર.
હા.
તો ક્યારે આ ઇમેજની આમ ગુંગળામણ પણ થાય કે ભાઈ હું એક હાસ્યકાર સિવાય પણ બીજું બધું ઘણું છું એમ, એવું ક્યારે થાય?
ના, પણ એમાં શું છે સાહેબ કે એ લોકો જે ક્ષેત્રમાં આપણને બોલાવે એ એવા ભાવથી જ બોલાવતા હોય. મને હાસ્ય કલાકાર તરીકે એ લોકો સ્વીકારે, કાર્યક્રમ હાસ્યનો રાખ્યો એટલે એના હૃદયમાં હાસ્યની જ એક છાપ વધારે આગવી હોય છે.
હા, એ તો બરાબર છે. તો હાસ્યના કાર્યક્રમ.
હા, એટલે મને એનું કોઈ ગુંગળામણ કે કાંઈ ન થાય.
હા
મારું જીવન એવું છે કે લોકો ક્યારેક કાર્યક્રમને ન સમજી શકે ને કાર્યક્રમ ફેલ જાય તો અમે એવું નથી માનતા અમે ફેલ ગયા, ઓડિયન્સ ફેલ જાય.
હા
અમારે તો આ દરરોજનું થયું. આજે અહીં રાજકોટમાં ન જમે, કાલે ભાવનગરમાં જઈને જમાવી દેવું.
હા, બરાબર છે.
એટલે બહુ માણસ ખુશ થાય એનો અમને આનંદ નથી હોતો, અને અમે ફેલ જાય એનું અમને દુઃખ નથી હોતું.
હમ હમ. બરાબર છે.
હા, અમે અમારું કર્તવ્ય ચાલુ રાખી, પછી એ લોકો ન સમજી શકે તેના ભાઈ.
હા.
એક ભાઈને ઘેરે હું ગયો, એને બાપુજી ઘેરે નહીં, પંદર મિનિટ મેં વાતો કરી, પછી એને કાનમાં મશીન ભરાવ્યું. મને કે હવે બોલો.
<laughs>
મેં કીધું હવે બીજું કાંઈ નહીં, હું રજા લઉં કીધું.
હવે સમય મારો જવાનો થઈ જાય.
હા
અચ્છા, હવે આપના હાસ્યના જે કાર્યક્રમો હોય છે એમાં ખાસ આપ કોઈ પૂર્વ તૈયારી કરીને જતા હો છો કે પછી જેમ હાસ્યની સરવાણી વહે એમ વહેતી રહે છે?
હા. ના, સ્ટેજ ઉપર જાય ત્યાં સુધી અમને કાંઈ એવું મગજમાં અમે રાખતા નથી. એ ત્યાં બેઠા પછી જે કાંઈ આવે.
એમ.
હા, આની કોઈ તૈયારી ન હોય ને તૈયારી કરીને જાય એ હાલે નહીં. હા, તમારે કોકા સાથે ઝઘડો કરવો હોય તો એની ઘેરે પ્રેક્ટિસ લેવાની ન હોય, એ તો ત્યાં હાથમાં આવે ને જે ઘા કરે એ પડી જાય એમ.
બરાબર.
પ્રેક્ટિસ લીધેલા નથી હાલતા.
હા, બરાબર છે. એટલે ડિગ્રી આમ આના માટે જરૂરી હોતી નથી, ભણતર જરૂરી નથી હોતું.
ના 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 ના, આ કુદરતની એક દેણ, કુદરતની એક બક્ષિસ.
બરાબર છે. હા હા. હવે આપ તો જગ જાહેર છે કે આપ લોકોને તો પેટ પકડાવીને હસાવો જ છો.
હા
આપ આપના જે ઘરના સભ્યો છે એને પણ હસાવી શકો છો?
હા, એને હસાવી શકીએ. ઘણી વાર અમે અહીં બેઠા હોય ને કોઈ એવી વાત નીકળે ને હું કાંઈ વાત કરું તો મારા ધર્મપત્ની, મારા બાળકો એ પણ ખડખડાટ હસી પડે.
કારણ હા હા. કારણ કે આપની ઇમેજ બહાર તો dhirubhai sarvaiyaની હોય, પણ જે ઘરમાં હો તો આપ એક ભાઈ તરીકે હો, પિતા તરીકે.
હા હા, ઘરમાં એ રીતે છે ને કલાકાર તરીકે છે ને મારા પોતાના ગામમાં અહીંયા ગમે એ કલાકાર આવે ને તો લોકો હું સાંભળું ત્યાં સુધી બેસે, પછી વયા જાય.
અચ્છા, આપની હાજરી તો જરૂરી.
હા હા હા.
બરાબર છે. હવે એક આપના ચાહક છે, વડીલ છે, કનુભાઈ અદા કરીને રાજકોટથી છે, એને એક પ્રશ્ન પૂછાવ્યો છે કે ઘણા માણસોના, એના શબ્દોમાં કહું છું કે ઘણા માણસોના થોબડા એવા હોય છે કે આપને જોઈને એમ લાગે કે આ એની જિંદગીમાં ક્યારે હસ્યું હશે ને એની સાથે વાતો કરીએ ત્યારે એમ લાગે કે આ ક્યારે દાંત કાઢશે.
હા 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 હા
તો તમે એવા લોકોને પણ હસાવી શકો ખરા?
હા હશે.
એવા અનુભવ ખરા કોઈ કે?
હા હા, કોઈ ઘણીવાર મારે એવું બન્યું છે કે અમુક માણસો ઘણા વાત કરતા હોય કે અમારા બાપા છે કે બાપુજી છે કે એ લોકો કોઈ દિવસ દાંત ન કાઢે ને એ ઝાઝો સમય બેસે નહીં.
હમ હમ
પણ હું મારો કાર્યક્રમ હોય તો એ લોકોના ફેમિલીએ મને કીધેલું કે અમારા દાદા આજે તમારો કાર્યક્રમ પૂરો થયો ત્યાં સુધી બેઠા, નહીંતર એ કોઈ દિવસ બેસે નહીં. એટલે એ લોકોને મજા આવી હોય તો જ ટૂંકામાં બેઠા હોય.
તો જ બેઠા હોય, બરાબર છે.
અને અમે મેં કોઈ દી કાર્યક્રમમાં એમ નથી કીધું મિત્રો વાતને વધાવી લેજો, એ તો એ લોકોને ગમશે તો વધાવી લે, આ કાંઈ કોઈ મદારીનો ખેલ તો નથી.
<laughs>
આપણે ચાલુ રાખવાનું, એને ગમશે તો વાતને વધાવી લેશે, ન ગમે તો કોઈ વાંધો નહીં.
હા, એટલે આ જે શબ્દ પ્રયોગ તમે કીધો વાતને વધારે લેશો, ઘણા કલાકારો બોલતા હોય છે.
હા હા, હું ક્યારેક કાર્યક્રમમાં કહેતો ભાઈ તાળીઓથી વધાવી લેજો, એને મજા આવશે તો આફુડા તાળીઓ વગાડવાના છે, એમાં કાંઈ કહેવાનું ન.
હા
આપણો અંગૂઠો ધોઈને આપણે પાણી પી માયતમ ન વધી જાય.
હા
હા હા, આપણે કલાકાર કેવા છે એ હું ન કહી શકું, લોકો કહી શકે.
હા, બરાબર છે.
આપણે એમ કે ભાઈ હું સારો કલાકાર છું એ ન ચાલે. અને આ આ કોઈ વ્યવસાય નથી, આ તો શોખનો વિષય છે. અમને માણસો બોલાવે છે ત્યાં સુધી હાલે, કાલથી બોલાવવાનું બંધ કરે તો અમારો ધંધો બંધ.
હા, ઘણા કલાકારો એવા છે કે જેનો ધંધો અત્યારે કહી શકાય તો બંધ થઈ ગયો છે.
હા હા, એટલે આ કાંઈ એ એવું નથી, આ અંદરથી શોખનો વિષય આપણને. અમે તો વગડામાં રહેતા ન્યાય ગાતા બોલતા, ન્યા કોણ પુરસ્કાર આપવાનો.
બરાબર છે. હવે આપની અત્યારે તો ખાસ તો સૌરાષ્ટ્રમાં અને ગુજરાતમાં પણ અને બહાર વસતા ભારતીયો એટલે આપણા ખાસ ગુજરાતીઓમાં ખૂબ જ પ્રબળ ચાહના છે. નાના બાળકથી માંડીને યુવા વર્ગથી માંડીને વડીલો પણ આપની કળાને ખૂબ જ આનંદ મેળવે છે. આપને કેવી લાગણી થાય છે કે ભાઈ જ્યાં જાઓ ત્યાં તમને એમ કહે છે કે આ તો dhirubhai sarvaiya આવ્યા, અને પોતે તમને જોઈને પણ એક એનામાં લાગણી આવે છે, તો આ જે ચાહના છે એનાથી આપને આમ કેવો આનંદ થાય અંદર?
અમને આનંદ એટલો બધો છે કે અમે લોકોને આનંદ કરાવીએ છીએ, લોકો અમને આનંદ કરાવે છે. એક તો અમને જે રૂપિયાય મળે છે, પૈસા ને પ્રેમ બેય મળે છે.
હમ.
અમારી પાસે રૂપિયા આવે એ પણ આનંદના જ આવે છે.
હા
એટલે અમને અમે અમને અમે કોઈ દી બીમારી નથી પડ્યા. એનું કારણ એ છે કે લોકો ખુશ થાય છે ને અમને પૈસા આપે છે.
હા હા, બરાબર છે.
એટલે પ્રેમ ને પૈસા બેય મળે છે. ને એક વાત એ છે, આપણે કેટલાને ઓળખીએ છીએ એ મહત્વનું નથી, આપણને કેટલા ઓળખે છે એ મહત્વનું. એટલે અમે ગમે ત્યાં ઉતર્યા હોય, આપણા સૌરાષ્ટ્ર ગુજરાત કચ્છ કાઠિયાવાડમાં તો ઠીક, પણ વિદેશમાં હું ઉતર્યો હોય તો હું ન ઓળખું, ગુજરાતી ઓળખી જાય કે આ dhirubhai sarvaiya છે, તો એ ગાડીને બ્રેક કરે.
હા, બરાબર છે.
એટલે અમારા ઉપર ઈશ્વરની એક કૃપા છે કે અમને પૈસાય મળે છે ને પ્રેમી મળે છે લોકો.
બરાબર છે.
હવે આપ તો ઘણા બધા જોક્સ કહીને લોકોને હસાવો જ છો.
હા,
એવો કોઈ જોક્સ ખરો કે જે એ સાંભળીને કે જાણીને આપને ખૂબ જ હસવું આવે?
ઘણીવાર એવું બની જાય કે અમારો ને અમારો જોક્સ કોઈ એવી વાત કરતાં કરતાં અંદરથી એવી વાત નીકળી જાય કે એમાં મને પોતાને હસવું આવી જાય.
હા, બરાબર.
ક્યારેક એવું બને.
અચ્છા. હવે આપની જે હાસ્ય કળા છે એની પાછળની કોઈ પ્રેરણા કે કોઈની કોઈ બીજા લોક કવિઓ કે એ લોકોની કોઈ અસર ખરી કે જે?
ના, એ નહીં.
આ તો શરૂઆતમાં તો આપ એક ભજનો વધારે ગાતા.
હા, ભજનો ગાતા, લોકગીતો, દુહાછંદ.
હા હા.
હજી આકાશવાણી ઉપર હું લોકવાર્તા, લોકસાહિત્ય, દુહાછંદ અને હાસ્યરસ ચાર વિષયનો બી આઈ કલાકાર છું.
હા હા.
આકાશવાણી, દૂરદર્શન, પછી ઈટીવી, જી ટીવી બધેથી કાર્યક્રમો આપ્યા છે.
બરાબર છે. હમ હમ હમ.
ઘણા આલ્બમ બજારમાં છે.
હમ હમ. આપ શરૂઆતમાં તો એક ભજનીક હતા, તો એમાંથી આપ હાસ્ય કલાકાર કેવી રીતના બન્યા?
હા, પહેલાં ગામડામાં ઓસરીમાં ભજન થતા.
હમ
પછી ભજન ચાર ભજન પાંચ ભજન પૂરા થાય પછી બધા ચા પાણી પીએ બેઠા હોય, એમાં હું કાંઈ વાત કરું તો લોકોને હાસ્યની વાત ઉપર વધારે મજા આવતી.
હમ હમ
પછી મને એમ થયું કે માણસને આ વધારે ગમે છે અને ભજન અને લોકગીત અને લોક સાહિત્ય અને હાસ્યરસ એમાં તફાવત એટલો છે કે ભજન લોકગીત તો જેને એની એ ઘટનાની ખબર હોય એને વધારે સમજાય છે, અને હાસ્યરસ ને લોક સાહિત્ય એવી વસ્તુ, તમારે ક્યારે કોઈ મહેમાન આવે એને તમે સાત સીધો આપી દો લોટ ને મરચું ના તમારે જે જમવું હોય એ બનાવી દો, એનું નામ ભજન કહેવાય.
હમ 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 હમ.
એ બનાવતા આવડે એ પ્રમાણે બને. અને આ લોક સાહિત્ય અને હાસ્યરસ છે એ ડાયરેક્ટ થાળી છે કે સીધી પીરસી દેવાની રહે. એટલે નાનો માણસ હોય, નાની ઉંમર હોય, કોઈ જાજો અભ્યાસ ન હોય, એને પણ મગજમાં ઉતરી જાય.
મહેનત કર્યા વગર સીધું ફળ આરોગવા મળે છે આમાં.
હા હા, બરોબર ઉંમર.
બરાબર છે. અને ઘણા જોક્સ તો એવા પણ હોય છે કે લોકોને બીજી સવારે ખબર પડે અને સવારે ઉઠીને હસતા હોય છે.
હા હા, એમ.
<laughs> હવે મને પર્સનલી તો આપના ઘણા બધા જોક્સ ગમે છે. એમાંનો એક જોક્સ એ છે કે જે મને અને અમારા પૂરા ફેમિલીને ગમે છે, એ સાસુ વહુના ઝઘડાનો જોક્સ છે, જેમાં આપ ખાનદાનીની <laughs> હા, એ ખાનદાનીની વાત છે.
હા, એ જોક્સમાં ને મારા ઘેરે બધાને બહુ હસવું આવ્યું.
તો એક આપને નમ્ર વિનંતી છે કે આજે રૂબરૂ તમારી પાસે સાંભળો છે ને Speak Bindas રીડર્સ છે પણ એ માનવા ઈચ્છે છે.
અમારા રાજકોટમાં એક ભાઈ પાનવાળાની દુકાને પાન ખાવા ગયા કે ભાઈ પાન બનાવો. તો પાન બનાવતા હતા ને એમાં બાજુના મકાનમાંથી અવાજ આવ્યો.
હમ હમ.
તો એ પાનવાળાને ઓલો ભાઈ કે ભાઈ કોણ આ બાંધે છે, આ ઝઘડો કરે છે, અવાજ આવે? તો કે ભાઈ સાસુ વહુ આઠ દિવસથી દરરોજ ધબધબાટી બોલાવે છે. વહુ ખાનદાન કુટુંબના છે. કેમ? એ કે વહુનો આઠ દિવસમાં ક્યારેય અવાજ નથી આવ્યો, એની સાસુ જ ગાળો દે છે. તો કે તું ત્યાં ગયો તો? કે ના. તો કે જાવું જોઈએ, ખાતરી કરીને પછી આપણે નક્કી કરાય, એમને એમ નક્કી ન કરાય, ચાલ આપણે જાય. તો બે ગયા, એના દરવાજાની તિરાડમાંથી જોયું ને પછી ખબર પડી કે સાસુ શું કામ ગાળ્યું દેતા હતા. વહુ સાસુ સામે જીભડો કાઢીને એમ કરતા એમાં સાસુ ગાળો દેતા હતા.
ઓકે.
એટલે હવે કીધું ગમે ત્યારે સાસુ વહુનો ઝઘડો હાલતો હોય ને વહુનો અવાજ ન આવે તો પરબારી ખાનદાની હાંકી ન લેવી. ઘણા રસોડામાંથી વહીણું આમ આમ કરતા હોય, એમાં સાસુ બહાર ગાળો કાઢતા હોય.
બરાબર છે. ના, આ જોક્સ છે એ ખરેખર ખૂબ જ જેને જલ્દી સમજાય એવો જાય એવો છે, પણ સમજ્યા પછી તો ખૂબ જ હસવું આવે એવું છે. હવે અંતે આપને એક પ્રશ્ન એ પૂછવો છે કે આપના આપણે અત્યાર સુધીમાં ઘણા કાર્યક્રમો આપેલા છે, આપ ઘણા ખરા લોકોને મળેલા છો, જેમ કે મોરારી બાપુ જેવી હસ્તીઓને પણ આપ મળેલા છો, અને ઇવન મોરારી બાપુ આપે કીધું કે આપની ઘરે પણ આવી ગયેલા છે, અને સામાન્ય ઓડિયન્સને પણ આપ મળેલા છો.
હા હા હા
એટલે આપણે કહી શકાય કે સમાજના દરેક વર્ગના આપ સંપર્કમાં આવ્યા છો.
હા હા
તો આ બધા અનુભવોના ભાથાના અંતે તમારું કોઈ એવું જીવનને અનુલક્ષીને કથન ખરું?
હા, કે માણસ કોઈ પણ પ્રકારની માણસની દોટ હોય, જેમ નદીઓની દોટ છે એ સમુદ્ર સુધી હોય છે.
શું? જી.
પછી માણસના જીવનની દોટ છે ને એ કોઈ પણ ધંધે કે કોઈ પણ ક્ષેત્રમાં માણસની દોટ હોય, એ દોટ છેલ્લે છે ને શાંત રસમાં વિરમી જાય.
હમ હમ
છેલ્લે માણસ ભક્તિ રસમાં પાછો આવે અને એક ગામડામાં માણસ પાછો આવે. નાનકડા ગામડામાંથી કદાચ અબજોપતિ થઈ જાય ને વિદેશ ગયો હોય ને તો છેલ્લે પાછી વાડી લે, ફાર્મ બનાવે, ત્યાં ગાયું બળદ રાખે ને ત્યાં ખાટલો ઢાળીને બેસે, કારણ કે એ મૂળ જીવ ન્યાનો છે ને, ત્યાં એ શાંતિ મળે.
હમ
એટલે જીવની દોટ શિવ સુધીની હોય છે.
હમ હમ બરાબર છે.
એટલે છેલ્લે માણસને સારું જ ગમે છે. દાખલા તરીકે કોઈ માણસ શરાબ પીતો હોય, એ ફૂલ થઈ ગયો હોય અને એના કાનમાં જઈને કોઈક એમ કે તમારો બાબુ બહાર ફૂલ થઈ ગયો છે, એટલે એ તરત ભાનમાં આવી જાય.
હમ
એને પીધું એને ગમ્યું, ઓલાએ પીધું એને નથી ગમ્યું, શું કામ ખોટી વસ્તુ છે. એટલે હા, કોઈ શરાબી હોય એના દીકરાને શરાબી બનાવવા નથી માગતો એમ.
હા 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 નથી માંગતા, બરાબર છે. પોતે પીતા હોય છે પણ છતાંય.
હા
હમ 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 ના ના, બરાબર છે. અને એક આપ ખાસ દરેક વખત આપના કાર્યક્રમોમાં એક વાત આપ ઘણીવાર ભાર દઈને કહો છો કે ભાઈ જીવનનો રસ્તો ઘરથી સ્મશાન સુધીનો છે, એ વાત.
હા હા, બહુ ટૂંકો રસ્તો છે એમ.
પછી આપ હાસ્ય ઉમેરીને કહો છો કે પછી માણસ બધે
હા,
ભટકે રાખે છે.
દોડ્યા રાખે. માણસનું શું છે, માણસ જાત સાથે રહેવા નથી માગતો.
હા હા
જગતને ઓળખે છે, માણસ પોતે પોતાને નથી ઓળખતો એમ.
હા, ખૂબ સરસ વાત કીધી કે અંદર નથી જોતો અને બહાર જ જોવે છે.
હા હા હા.
હમ હમ
એક ભગાભાઈ નામના માલધારી હતા, એને કોઈ પૂછ્યું કે ભાઈ આ ભગવાનને જીવ અને શિવને કેટલો તફાવત છે? તો કે બે છે નજીક, પણ માણસના કર્મ એવા છે કે મળી શકતા નથી એમ.
હમ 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 હમ
કારણ કે કાન અને આંખો બેયની વચ્ચે ચાર આંગળનો તફાવત છે. બોલે એ બીજો નહીં, એને એક દુહો કીધો, બોલે એ બીજો નહીં, કાં ભગો અને કાં ભગવાન, અંતર વચાળે એટલું આંખું ભાળે નહીં કાન.
હમ વાહ વાહ. હમ હમ
અરીસો લઈને જુઓ તો આ કાનને ને આંખને એકબીજાને દેખાઈ શકે.
હમ
એમ કોઈને સદગુરુ રૂપી અરીસા મળી ગયા હોય, પોતા કોઈને પોતાના આત્માના અરીસા મળી ગયા હોય, એ ઈશ્વર સાથે વાત કરી શકે. સ્વર એ જ ઈશ્વર.
હમ હમ રસ્તો અંદરથી થઈને જાય છે.
હા, અને આત્મા બધાય હરખા છે. એમાં કોઈ પુરુષ ગુજરી જાય તો આપણે એમ કે આત્મા વયો ગયો, કોઈ બૈરા ગુજરી જાય તો એમ ન કહેવાય નાની એવી આત્મી વહી ગઈ, એ આત્મા જ કહેવાય એમ.
બરાબર છે, બરાબર છે. આપનો ખૂબ ખૂબ આભાર ધીરુભાઈ, સમય કરીને અમારી સાથે વાત કરવા બદલ.
Thank you, thank
Thank you very much Dhirubhai Sarvaiya.
you. નમસ્તે.